સુખસરમાં કાળાબજારી કરતા સરકારી અનાજનો જથ્થો ઝડપાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ફતેપુરા તાલુકાના ઇન્ચાર્જ પુરવઠા મામલતદાર ચિરાગ આમલિયાર દ્વારા કાળી બજાર દુકાનમાં તપાસ કરતા ઘઉંના એકાવન કટ્ટા, વજન બે હજાર પાંચસો પચાસ કિલો ઘઉંનો જથ્થો, પાંચ કટ્ટા ચણા, આઠ કટ્ટા ચોખાનો જથ્થો સીઝ કરી બાવની હથોડ અનાજ ગોડાઉન ઉપર મોકલી આપવામાં આવ્યો છે. રાજ્ય સરકાર લાખો ગરીબોને મફત સરકારી અનાજ પૂરું પાડે છે, ત્યારે કાળા બજારિયાઓ ગરીબોના મોંમાં આવેલો કોળિયો છીનવી લઈ આ સરકારી અનાજ બારોબાર સગે વગે કરતા હોવાનો કિસ્સો અનેક વખત પ્રકાશમાં આવતો હોય છે. ત્યારે તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ દાહોદ જિલ્લામાં ફતેપુરા તાલુકાના સુખસરમાં મારગાળા રોડ પર નૂતન વિદ્યાલય સુખસરની સામે અગ્રવાલ હરિપ્રસાદ મુરલીધરની અનાજની લે વેચની દુકાન ચલાવે છે, જે દુકાને G J twenty W double one eight three નંબરના છકડામાં સરકારી અનાજના કટ્ટા જોવાતા એક જાગૃત નાગરિકે ફતેપુરા પુરવઠા અધિકારીને જાણ કરતા ફતેપુરા ઇન્ચાર્જ પુરવઠા મામલતદાર ચિરાગ અમલિયાર તપાસમાં આવતા અગ્રવાલ હરિપ્રસાદ મુરલીધરની દુકાનમાં ચણાના પાંચ કટ્ટા, વજન બસો પચાસ કિલોગ્રામ, જેની ઉપર ગુજરાત જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળની નિર્દિષ્ટ કાર્ડ ધારકોને ચણા આખા તેવું લેબલ હતું, તેમજ આશરે પાંત્રીસ કિલો જેટલું છૂટા ચણા અને શંકાસ્પદ ઘઉંના એકાવન કટ્ટા, જેનો વજન બે હજાર પાંચસો પચાસ કિલોગ્રામ, ચોખાના આઠ કટ્ટા, જેનો વજન ચાલીસ કિલોગ્રામ, તેમજ આશરે એક હજાર બસો પચાસ કિલોગ્રામ જેટલી છૂટક બાજરી મળી આવેલ. ફતેપુરા ઇન્ચાર્જ પુરવઠા મામલતદાર ચિરાગ અમલિયાર દ્વારા મળી આવેલા ચણા, ઘઉં, ચોખા અને બાજરીના જથ્થાના સેમ્પલો લેવામાં આવ્યા હતા અને આ તમામ સેમ્પલો દાહોદ જિલ્લા કલેક્ટર કચેરીમાં એફએસએલમાં મોકલી આપવામાં આવ્યા.